નમસ્તે વિદ્યાર્થીઓ, ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના અભ્યાસક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુખ્ય વાત કરીશું બોર્ડની પરીક્ષાની, કારણ કે પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે. પરીક્ષાનું વાતાવરણ છે અને થોડો ગભરાટ થાય છે ને, પણ આપણે ગભરાવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે બોર્ડનું માળખું છે તે પ્રમાણે જ આપણે વાંચીશું અને આપણા સારા માર્ક્સ ચોક્કસ જ આવશે. તો આજે આ વિડીયોમાં ખાસ આપણે એ જ સમજવાના છે કે આપણે ઓછી મહેનતે વધુ માર્ક્સ કેવી રીતે લાવીએ, કારણ કે જ્યારે પરીક્ષાના ઓછા દિવસો છે, ઓછો સમય છે, ત્યારે આપણે પણ સ્માર્ટ વર્ક કરવાનું છે. હાર્ડવર્ક કરવાની જરૂર નથી, પણ આપણે સ્માર્ટ વર્ક કરીશું. તો સ્માર્ટ વર્ક કેવી રીતે થશે તે જ આપણે આ વિડીયોમાં સમજીશું. અને જે હોશિયાર વિદ્યાર્થી છે અને જેમને આખું વર્ષ મહેનત ઓછી થઈ છે અથવા તો કોઈ ફેલ થયા છે કે ઓછા માર્ક્સ આવ્યા છે, તેમને પણ આ વિડીયો પૂરેપૂરો જોશો, એમને પણ આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થશે અને સારામાં સારા માર્ક્સે પાસ થશો. તો આપણે સમજી લઈએ કેવી રીતે આપણે સ્માર્ટ વર્ક કરીશું. તો મોસ્ટ IMP પ્રકરણો છે, તેમાંથી તમારે કંઈ પણ છોડવાનું નથી. આ પ્રકરણો એવી રીતે તૈયાર કરવાના છે કે એમાંના પ્રશ્નો તમને આવડે જ, અને તમે ધીમે ધીમે થોડા થોડા વાંચીશો ને તો તમને પણ હવે વધુ ને વધુ મહેનત કરવાની પ્રેરણા પણ મળશે. તો આ ચેપ્ટર બધા છે જે મોસ્ટ IMP છે, અને આ 5, 10 જે મેં રાઉન્ડ કર્યા છે તેમાંથી તો મેક્સિમમ માર્ક્સનું પૂછાવાનું છે. આ 10માંથી 10મું ચેપ્ટર છે ભારત કૃષિ, 9 માર્ક્સનું પૂછાય, અને 17મું ચેપ્ટર છે જે ગરીબી અને બેરોજગારી, તેમાંથી પણ 8 માર્કનું પૂછાય ઓપ્શન સાથે, જનરલ વિકલ્પ હોય ને તેની સાથે. પણ તે છતાં આ પ્રકરણ કોઈએ પણ છોડવાનું નથી. આ પ્રકરણ ખાસ વાંચવાના જ છે. જ્યારે પરીક્ષાનો સમય હોય, આગળના 2 દિવસ હોય, તમારી પાસે 24 કલાક 48 કલાક જ હોય, ત્યારે 23એ 23 પ્રકરણ, આપણા સામાજિક વિજ્ઞાનના પુસ્તકમાં 23 પ્રકરણ છે, બધા જ તમે નહીં વાંચી શકો, ત્યારે તમારે આ મોસ્ટ IMP પ્રકરણ તેના પર ખાસ ધ્યાન આપવાનું છે. ખાસ ફોકસ રાખો અને તમે ડાયરીમાં લખી દો અથવા તો સ્ક્રીનશોટ પાડી શકો. અને આ જે લીટી કરેલી છે તેમાંથી પણ 3 માર્કના પ્રશ્નો આવે, એટલે એ પણ ખાસ વાંચવાના છે. મોસ્ટ IMP પ્રકરણો પહેલાં તમારે આ વાંચવાનું છે, ત્યાર પછી આવશે IMP પ્રકરણો. આમાંથી 2 માર્કના 3 માર્કના પ્રશ્નો પૂછાય. હવે આમાંથી જે ઇઝી ચેપ્ટર છે તે તમારે પહેલાં ખાસ કરવાના. તમને ઇઝી ચેપ્ટરો આવડી જશે એટલે તમારામાં કોન્ફિડન્સ આવશે, તમને આત્મવિશ્વાસ થશે કે હા, મને સામાજિક વિજ્ઞાન આવડે છે. એટલે જે પહેલી બીજી પરીક્ષામાં ફેલ થયા છે તે વિદ્યાર્થીઓ પણ આ રીતે તૈયારી કરશે ને તો ચોક્કસ જ ગેરંટી છે કે એમના સારા માર્ક્સ આવશે. હવે છે ટૂંકા પ્રશ્ન માટે પ્રકરણ. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું હોય છે કે મેં આટલું બધું વાંચું છું પણ યાદ નથી રહેતું, પરીક્ષામાં લખાતું નથી, મેં આટલી વાર રિવિઝન કર્યું તો પણ યાદ નહીં આવ્યું, ઘણાની એવી ફરિયાદ હોય છે. તો આ ટૂંકા પ્રશ્ન માટે પ્રકરણો છે, એટલે એ લોકો આ પ્રકરણ, આવા વિદ્યાર્થીઓ આ પ્રકરણમાંથી શોર્ટ ક્વેશ્ચન વાંચશે, એટલે આટલું કન્ટેન્ટ એનું પાવરફુલ થઈ જશે અને આટલામાંથી ટૂંકા પ્રશ્ન આવવાના જ છે, બોર્ડની પરીક્ષામાં ચોક્કસ જ આવશે. તો આટલા ટૂંકા પ્રશ્નના ફૂલ માર્ક્સ એમના આવી જાય. એટલે આ પ્રકરણોમાંથી ટૂંકા પ્રશ્નો ખાસ તૈયાર કરવાના છે. ત્યાર પછી આવશે અર્થશાસ્ત્રના પ્રકરણો. હવે સામાન્ય રીતે દરેક વિદ્યાર્થીઓને અર્થશાસ્ત્ર, જેને ઇકોનોમિક્સ કહીએ છીએ, એ બહુ ભારી લાગે, થોડું સમજવામાં મુશ્કેલ લાગે. તો પણ આપણે બોર્ડની પરીક્ષામાં બેસવાના છે, પરીક્ષામાં આ પ્રકરણો પૂછાશે, તો પછી આવા પ્રકરણો આપણે છોડી શકીએ નહીં. એટલે ભલે તમને થોડું હાર્ડ લાગે, છતાં એના માટેની એક ટ્રીક્સ છે કે તમારે શું કરવાનું છે કે આ અર્થશાસ્ત્રના પ્રકરણમાં પહેલાં ટૂંકા પ્રશ્ન વાંચો, શોર્ટ ક્વેશ્ચન વાંચો. જો શોર્ટ ક્વેશ્ચન આવડી જશે ત્યાર પછી મોટા પ્રશ્ન તરફ જાઓ, એટલે તમને ટૂંકા પ્રશ્ન આવડશે ને એટલે તમારું કન્ટેન્ટ થોડું ક્લિયર થશે, તમને થોડું વિષયનો ખ્યાલ આવશે અને તમને વાંચવાનું ગમશે. નહીં તો અર્થશાસ્ત્રમાં સમજ નહીં પડે એટલે વાંચવાનું છોડી દે. ઘણા વિદ્યાર્થીઓ મૂકી દે કે આ ચેપ્ટર તો બહુ જ ભારે છે. પણ આ ચેપ્ટર મેં તમને આગળ પણ કીધું, ગરીબી અને બેરોજગારીમાંથી વધારે માર્ક્સનું પૂછાશે, તો આપણે નહીં છોડી શકીએ આ પ્રકરણો. તો આપણે આ રીતે વાંચીશું, ટૂંકા પ્રશ્ન પહેલાં વાંચીશું, આવડી જશે, પછી મોટા પ્રશ્ન તરફ જઈશું. આ રીતે તૈયારી કરશો ને તો હોશિયાર વિદ્યાર્થીને ફાયદો થવાનો જ છે. અને જે વધારે મહેનત નથી કરી શકતા અથવા તો વધારે વાંચી નથી શકતા, વાંચેલું હોય પણ યાદ નથી રહેતું, તો આ રીતે વાંચશો ને તો એને સ્માર્ટ વર્ક કહેવાય. ઓછી મહેનતે વધારે માર્ક્સ આવશે, ઓછા સમયમાં વધારે વંચાશે. ત્યાર પછી છે નકશા. નકશાના પ્રશ્નમાં તમારે આ જ જે પ્રકરણો છે એના જ નકશાની પ્રેક્ટિસ કરવાની છે. ચેપ્ટર 10ના કૃષિ પાકો તો એકદમ ઇઝી છે, જમીનના પ્રકારો, ઉત્પાદનના ઉદ્યોગો, આવા નકશા તૈયાર કરવાના છે. આની બહારના નકશા પૂછાવાના નથી. એટલે આ રીતે આપણે તૈયારી કરશું તો ચોક્કસ જ તમારા સારા માર્ક્સ આવશે. આગળનો વીડિયો જે આપણે બ્લુપ્રિન્ટનો બનાવ્યો હતો ને, સામાજિક વિજ્ઞાનનું માળખું, તેમાં ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હતા કે એ પેપર અમારે વાંચવું છે પણ ક્લિયર નથી ખબર પડતી. તો આ વિડીયોની સાથે હું એ પેપરના વીડિયો પણ મૂકું છું, તો તમને એના સવાલ વંચાશે. જે બોર્ડે આપેલું છે, ગાંધીનગર શિક્ષણ બોર્ડ, તેના તરફથી નમૂનાનું પ્રમાણ પ્રશ્નપત્ર 2025 માટે, તો પછી ખાસ તમારે એ પ્રશ્નપત્ર તૈયાર કરવાનું છે. હું આ વીડિયો પછી એ તમને પ્રશ્નપત્ર મૂકી દઈશ, તમે ખાસ એ જોજો, એના પ્રશ્નો પણ તૈયાર કરજો.
તો આશા છે કે વિદ્યાર્થીઓ તમને સમજ પડી હશે. બધાને જ પરીક્ષા માટે બેસ્ટ લક અને સારા માર્કે તમે પાસ થાઓ એવી પ્રભુને પ્રાર્થના.
વિદ્યાર્થી મિત્રો, જુઓ, આ પેપર છે બોર્ડ તરફથી આ જ વર્ષ માટે, 2024-25ના વર્ષ માટે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર તરફથી નમૂનાનું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તમે આ બધા જ પ્રશ્નો તૈયાર કરો ને તો આ મોસ્ટ આઈએમપી કહેવાય. વિભાગ એ છે, જોડકા આ રીતે પૂછાશે. તમે સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો તમારી નોટમાં કરો કે નોટમાં લખો કે પુસ્તકમાં ટીક કરો. ખરા ખોટા છે, આ બધું જ તમે વાંચીને તૈયાર કરશો ને તો ખરેખર વિદ્યાર્થીઓ આ તમારા માટે બહુ જ ઉપયોગી થઈ પડશે. વિભાગ એ 24 માર્કના પ્રશ્નો, એક પ્રશ્નનો 1 માર્ક, જોડકા, ખરા ખોટા અને ખાલી જગ્યા. અહીં 20 પ્રશ્નો પૂરા થાય છે. અને આ બીજા 4 એટલે કુલ 24 પ્રશ્નો થઈ ગયા. હવે આવશે વિભાગ બી. 13માંથી કોઈ પણ 9 લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, મોટે ભાગે તમારે શાંતિથી આમાંથી 9 પ્રશ્નો પસંદ કરી લેવાના. બધા જ લખવાની જરૂર નથી, એક્સ્ટ્રા લખવાની પણ જરૂર નથી, કારણ કે તમને 9 પ્રશ્નોના જ માર્ક્સ મળવાના છે. એક પ્રશ્નનો 2 માર્ક એટલે કુલ 18 માર્ક્સ. તો શાંતિથી તમને કયા મુદ્દા વધારે આવડે છે, કયા પ્રશ્નના મુદ્દા આવડે છે તે જ પ્રશ્ન પસંદ કરવાનો. આ રીતે આમાંથી તમે કોઈ પણ 9 લખવાના છે.
હવે વિભાગ સી આવશે. 9માંથી કોઈ પણ 6 પ્રશ્ન, દરેકનો 3 માર્ક્સ, એટલે કુલ 18 માર્ક્સ. ચિત્રનો પ્રશ્ન છે. આ 38 જે છે ને, 38નો પ્રશ્ન જુઓ, વાંચો વિદ્યાર્થીઓ, ધ્યાન આપો. હમ્પીના સ્થાપત્ય વિશે ટૂંક નોંધ લખો. એ તમારે નથી લખવાની, તમારે ચિત્રવાળો પ્રશ્ન અટેન્ડ કરવાનો છે. આ દ્રષ્ટિહીન, જેમને આંખમાં તકલીફ છે, દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે, તેમના માટે છે. એ 38નો તમારે નથી લખવાનો, તમારે પેલા 3 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આ જે 3 પ્રશ્નો છે ને, આ 3, તેના ઉત્તર આપવાના છે. સ્ક્રીનશોટ તમે લેશો તો સારું થશે. હવે વિભાગ ડી. વિભાગ ડીમાં 4 પ્રશ્નો તમારે લખવાના છે, એટલે દરેકના 4 ગુણ, કુલ 16 માર્ક્સ થશે. વિદ્યાર્થીઓ, આમાં ધ્યાન આપજો, ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થાય છે કે 4 પ્રશ્નોના જવાબ લખો અને બીજો પાંચમો તે નકશો, એટલે કુલ 5 પ્રશ્નો થઈ ગયા, દરેકના 4 ગુણ, એટલે ટોટલ માર્ક્સ થયા 20. આ નકશામાં 4 વિગતો પૂછી છે. તમે જુઓ, નકશો માળખા પ્રમાણે જ પૂછાયો છે. ચેપ્ટર 8, ચેપ્ટર 9, 10 અને 13. પ્રકરણ 8, 9, 10 અને 13માંથી જ નકશો પૂછ્યો છે. તો વિદ્યાર્થી, આ રીતે તૈયારી કરો તો ચોક્કસ જ વધારે માર્ક્સ આવશે અને બધા જ વિદ્યાર્થીઓને ભગવાનના આશીર્વાદ સાથે તમને મારી શુભેચ્છાઓ છે કે તમારું ક્વેશ્ચન પેપર સરળ પૂછાય અને તમને બધા જ પ્રશ્નોના ઉત્તરો આવડશે, સારા માર્ક્સે પાસ થશો. જય હિન્દ, જય ભારત.